Hello everybody, welcome to our next topic. નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં દ્વિધ્રુવી અથવા તો ચુંબક. તમે વિદ્યુત ડાયપોલમાં ભણી ગયા, બરાબર? વિદ્યુત ક્ષેત્ર ચેપ્ટરમાં કે જો આપણે વિદ્યુત ડાયપોલને બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકી દઈએ તો એ દોલનો કરશે, એની ઉપર ટોર્ક લાગશે, ચાક ગતિ કરશે, બરાબર? ઓકે, અને એના આધારે એની ઉપર ટોર્કનું ઇક્વેશન આપણે મેળવ્યું હતું. એ પછી ચેપ્ટર ચારની અંદર શું મેળવ્યું આપણે કે વિદ્યુત પ્રવાહ ધારિત ગૂંચળા ઉપર લાગતું ટોર્ક બાહ્ય ચુંબકીય ક્ષેત્ર મૂકી દઈએ, બરાબર? છેલ્લી આપણી થિયરી હતી એ. ઓકે, એ થિયરી આપણે અહીંયા ત્યાંથી જ આપણે ફરીથી સ્ટાર્ટ કરવાની છે કે ભાઈ નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં દ્વિધ્રુવી. મેં તમને આગળ કહ્યું હતું કે ભાઈ નિયમિત ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવું છે તો એના માટે શું જરૂરી છે? બે અલગ અલગ ચુંબકના અસમાન ધ્રુવો પાસ પાસે હોવા જોઈએ, સામ સામે, બરાબર? એક ચુંબકનું ચુંબકીય ક્ષેત્ર સમાન કહેવાય નહીં. કેમ ના કહેવાય? તો કે દરેક બિંદુ પાસેની જે વેલ્યુ તમને કેવી મળશે? અલગ અલગ મળશે. કેમ કે ક્યાંક લાઈનો ભેગી છે, ક્યાંક લાઈનો છૂટી છૂટી છે, બરાબર? તો તમને સમાન ચુંબકીય ક્ષેત્ર ક્યારે મળે? તો બે ચુંબક લઈ લો, એન એસ, એની સામે બીજો ચુંબક મૂકી દો, પણ ગોઠવણી કેમ નહીં કરો? આ બાજુ એન, આ બાજુ S, N S N S. તો અહીંથી શું થશે? લાઇન્સ ક્યાં જવાની? એનમાંથી એસમાં, આ રીતે, બરાબર? અને પછી અહીંથી ફરીને આમ આવશે, આ રીતે. તો આ બેની વચ્ચે જે તમને મળ્યું શું કહેવાય આપણું? સમાન ચુંબકીય ક્ષેત્ર અથવા તો નિયમિત ચુંબકીય ક્ષેત્ર. એમાં શું છે આપણું? દ્વિધ્રુવી છે, મતલબ બીજું એક ચુંબક છે, હલકું સોયાકાર ચુંબક. એટલે કે સિમ્પલ ક્વેશ્ચન આપણો આવો છે કે આ એક મારું ચુંબક છે એનએસ એનએસ, આ બાજુ બીજો એનએસ ચુંબક છે, બે વચ્ચે શું ઉત્પન્ન થઈ ગયું? સમાન ચુંબકીય ક્ષેત્ર. અને એની વચ્ચે હું શું મૂકું? એક સોયાકાર ચુંબક મૂકી દઉં. તો આપણી આખો જે રચના છે કેવી કહેવાશે કે ભાઈ નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં કોણ? દ્વિધ્રુવી, મતલબ ચુંબક. અને કયું ચુંબકની વાત કરીએ આપણે? સોયાકાર ચુંબક, બરાબર? શું થશે બોલો? શું લાગશે એની ઉપર? ટોર્ક લાગશે, સમજાય છે? એટલે કે સોયાકાર ચુંબક જે છે એ ચાક ગતિ કરશે ટોર્ક લાગવાથી. જુઓ, ઘણા બધા શબ્દો તમને કન્ફ્યુઝ કરશે આમ તો, કે વારંવાર સાહેબ ચુંબકીય ડાયપોલ બોલે છે, ચુંબકીય ડાયપોલ મોમેન્ટ બોલે છે, દ્વિધ્રુવી બોલે છે, ચુંબક બોલે છે, બરાબર? શું છે આ બધું? તો તમને એ પહેલા આપણે આ ડાઉટ ક્લિયર કરી લઈએ. જુઓ, જો આ ત્રણેય એક જ છે. ચુંબકીય ડાયપોલ કહું કે પછી ગુજરાતીમાં એને દ્વિધ્રુવી કહું, કાં તો પછી આપણી ભાષામાં ચુંબક કહી દઉં. ચુંબક કયા પ્રકારના ગણવાના આપણે? ગજીયો ચુંબક અને સોયાકાર. તો આ ત્રણેય એક જ મતલબ છે. તો કન્ફ્યુઝન ક્યાં થાય કે વારંવાર કોઈ થિયરીમાં દ્વિધ્રુવી કે અને કોઈકમાં ચુંબકીય ડાયપોલ કે અને કોઈમાં ચુંબક કે, બરાબર? પણ ત્રણેય એક જ છે. ઓકે, હવે સામે ચુંબકીય ડાયપોલ મોમેન્ટ હોય આપણે એવું કહીએ તને શું લખાય પાછળ એની? ચુંબકીય ડાયપોલ મોમેન્ટ. જો હું ચુંબકીય ડાયપોલ શબ્દ યુઝ કરું તો એની જે તાકાત છે એને આપણે કઈ રીતે વ્યાખ્યાયિત કરી છે? ચુંબકીય ડાયપોલ મોમેન્ટથી. એ જ રીતે દ્વિધ્રુવી કહું હું તેને શું લખવું પડે? દ્વિધ્રુવી ચાક માત્રા. અને ચુંબક કહું તેને શું લખાય? ચુંબકીય ચાક માત્રા. જો જેમ આ ત્રણ શબ્દો સમાન છે એમ આ ત્રણ શબ્દો સમાન છે, કન્ફ્યુઝન ના થવું જોઈએ, સમજો, બરાબર? બધું સરખું જ છે, કોઈ ફરક છે જ નહીં, બસ ખાલી નામ આપીને કન્ફ્યુઝન ઊભા કરે છે. સીધી વસ્તુ છે. જો હું ચુંબકીય ડાયપોલ કહું થોડું આપણે એડવાન્સ લેંગ્વેજમાં, તો શું લખવું પડે સામે એની? ચુંબકીય ડાયપોલ મોમેન્ટ. મોમેન્ટ મતલબ ચાક માત્રા એમ ગુજરાતીમાં કહીએ તો. દ્વિધ્રુવી કહું તો શું કહેવાય? દ્વિધ્રુવી ચાક માત્રા. ચુંબક કહું શું કહેવાય? ચુંબકીય ચાક માત્રા. પણ બેઝિકલી બધું સરખું છે. તો અહીંયા કયો શબ્દ વાપર્યો આપણે? દ્વિધ્રુવી, એટલે કૌંસમાં મેં લખ્યું, શું લખ્યું? ચુંબક, જેથી આપણને પ્રોબ્લેમ ના થાય સમજવામાં, બરાબર? તો બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં આપણે એક સોયાકાર ચુંબકને મૂકી દઈએ, ચુંબકીય સોયને, જે હલકું છે વજનમાં એકદમ, હોકાયંત્રમાં જે વપરાય છે એ સોય, બરાબર? તો શું થાય? એનાથી બળ લાગશે એની ઉપર, અને બળ લાગવાથી શું કરશે? ચુંબકીય સોયનો એન ધ્રુવ જે છે એ બાહ્ય ચુંબકીય ક્ષેત્રના એસ ધ્રુવ તરફ મૂવ કરશે અને એસ ધ્રુવ છે એન તરફ મૂવ કરવા પ્રયત્ન કરશે, અને એમ કરવાથી એ શું કરશે? ચાક ગતિ કરવાનો પ્રયત્ન કરશે. જો આપણી કંઈક આવી થિયરી બને, આ બાજુ એન છે, અહીંયા એસ છે, અને આપણું ચુંબકીય ક્ષેત્ર આ રીતે એન ટુ એસ મળશે.
બરાબર? અને આમાં શું મૂક્યું મેં? ચુંબકીય સોય મૂકી આ રીતે. ધારી લો કે આ બાજુ ચુંબકીય સોયનો એન ધ્રુવ છે અને આ બાજુ એસ ધ્રુવ છે, તો શું થશે? બંને બાજુ બળ કેવા લાગશે? સમાન મૂલ્યના વિરુદ્ધ દિશામાં બળ લાગવાના છે, પણ બંને બળની જે કાર્યરેખાઓ છે કેવી છે? અલગ અલગ છે. તો આ જે એન ધ્રુવ છે કે બાજુ જવાનો પ્રયત્ન કરશે? એસ તરફ. આ બાજુ ફોર્સ લાગશે એની ઉપર, એફ નોર્થ પોલ ફોર્સ લાગશે, શું લઈએ આપણે? એફ એન કહીએ, ઉત્તર ધ્રુવ પર લાગતું બળ. અને દક્ષિણ ધ્રુવ આ બાજુ પ્રયત્ન કરશે ઓપોઝિટમાં, આને કહીએ આપણે એફ એસ. ક્લિયર? અને આપણે કહ્યું હતું કે બંને બળના મૂલ્યો સમાન હોય છે, દિશા વિરુદ્ધ છે, પણ બંનેની કાર્યરેખા કેવી છે? અલગ અલગ છે. તો આપોઆપ શું થશે? ચુંબકીય સોય જે છે ભ્રમણ કરવાનું સ્ટાર્ટ કરશે અને કેવી ગોઠવવા પ્રયત્ન કરશે? બાહ્ય ચુંબકીય ક્ષેત્રને સમાંતર ગોઠવવાનો પ્રયત્ન કરશે. બરાબર? ઓકે. થશે કેવું હવે કે આ ચુંબકીય સોય જે છે એ આમ ફરીને આમ સીધી થઈ ગઈ, આની ગોઠવાઈ ગઈ, પણ ત્યાં સ્ટોપ નહીં થાય. કેમ નહીં થાય? આ દિશામાં જે હતી અને આમ નીચે આવશે બળ લાગવાથી ચાક ગતિ કરીને, તો એની પાસે એક પ્રકારની શું આવે? જડત્વ આવી જશે. બરાબર? તો થશે કેવું કે ગતિ કરતા કરતા સમાંતર તો ગોઠવે કે રોકાઈ શકે નહીં. ગતિ કરતી વસ્તુ તરત નહીં રોકાય, થોડું અંતર કાપે, રોકાયા પછી પણ થોડું અંતર કાપશે. બરાબર? એ રીતે આ જે સોય છે એ મૂવ કરતા કરતા સમાંતર ગોળે પછી રોકાય નહીં, એની પાસે મોમેન્ટ આવી ગઈ. બરાબર? તો એ શું થયું? ક્રોસ કરીને પાછી આમ નીચે જતી રહી આ રીતે વધારે ગતિ કરીને. પાછું બળ કે બાદ લાગે, ઉપર તરફ લાગવાનું સ્ટાર્ટ થઈ ગયું પાછું. તો ફરી પાછી સોય શું કરશે? ઉપર આવવા પ્રયત્ન કરશે. ઉપર આવશે, પાછી સમાંતર ગોઠવાશે, પણ રોકાશે નહીં. બરાબર? જડત્વના કારણે શું કરશે? વધારે ગતિ કરશે, તો પાછી ઉપર આવી ગઈ. એમ કરતા કરતા શું કરશે? આ જે સોય છે ને આ એ આ રીતે આમ દોલનો કરશે, ઉપર નીચે ઉપર નીચે. તો એકવાર આમ છે, નીચે જઈને ફરી પાછી આવે આ રીતે, તો એક દોલન કહેવાય એને. ફરી પાછી નીચે ને ઉપર જાય, બે દોલન કહેવાય. તો દોલનના કાઉન્ટ હવે કઈ રીતે ગણીશું કે ચુંબકીય સોય જે પોઝિશનમાં છે, નીચે જઈને ફરી પાછી એ પોઝિશનમાં આવે તો એક દોલન પૂરું થયું કહેવાય. તો એવા દોલન જો ચુંબકીય સોય કરતી હોય તો એને એનો શું હશે? કંઈક ચોક્કસ આવર્તકાળ હશે. કોનો? ચુંબકીય સોયના દોલનનો આવર્તકાળ. બરાબર? વારંવાર દોલનો કરી રાખશે આ રીતે. તો આજનો આપણો ટોપિક છે કે ભાઈ નિયમિત બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં જો આપણે દ્વિધ્રુવી કાં તો ચુંબક કાં તો ચુંબકીય સોય મૂકીએ તો એના દોલનના આવર્તકાળનું સૂત્ર મેળવો.
બરાબર? ઓકે, તો સ્ટાર્ટ ક્યાંથી કરીશું? તો ચેપ્ટર ચારમાં જ્યાંથી એન્ડ કર્યો હતો ત્યાંથી અહીંયા આપણે સ્ટાર્ટ કરીશું. કઈ રીતે? તો કે આ ચુંબકીય સોય દોલન કરે છે જ કેમ? કેમ એ ફરે છે? તો કે એની ઉપર ટોર્ક લાગે છે. તો આપણે સ્ટાર્ટ ક્યાંથી કરીશું? ટોર્કના સૂત્રથી. તો આપણે આગળ વાત કરી હતી કે ચુંબકીય ક્ષેત્રમાં જો આપણે કોઈ ગૂંચળું મૂકીએ કાં તો પછી ચુંબક મૂકીએ, બધું સમતુલ્ય છે, તો એની ઉપર લાગતું ટોર્ક કેટલું હોય? તો tau is equal to M cross B હતું. ઓકે, તો tau is equal to M B sine theta આવું લખાય, બરાબર? આ સૂત્ર આપણે આગળ ભણી ગયા છીએ. બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત પ્રવાહ ધારિત ગૂંચળા પર લાગતું ટોર્ક, અને વિદ્યુત પ્રવાહ ધારિત ગૂંચળું મતલબ એક પ્રકારનું શું કહેવાય? ચુંબક કહેવાશે, ગજ્યો ચુંબક કહો કે સોયાકાર ચુંબક કહો, બરાબર? તો આ થઈ ગયું એમબી સાઇન થીટા. હવે આપણો ટાર્ગેટ શું છે? આવર્તકાળનું સૂત્ર. હવે આવર્તકાળ ટી કોના બરાબર થાય? ટુ પાઈ બાય ઓમેગા કહેવાય. હવે આપણે ઓમેગાનું સૂત્ર મેળવી દઈએ તો આપણે ટીનું ઇક્વેશન મળી જાય. હવે ઓમેગા મતલબ કે આપણે શું કે પ્રૂવ કરવું પડે કે ભાઈ આ જે ચુંબકીય સોય છે કેવી ગતિ કરે છે? સરળ આવર્ત ગતિ કરે છે. તમે સરળ આવર્ત ગતિ ભણી ગયા કે વારંવાર એની એ ગતિ પાછી રિપીટ થાય તેને આપણે શું કહેવાય? સરળ આવર્ત ગતિ. તો ઘડિયાળના કાંટાની ગતિ, ચકડોળની ગતિ, હિંચકાની ગતિ, સૂર્ય પૃથ્વીની ગતિ સૂર્યની આસપાસ, બરાબર? આ બધી જે મોશન છે શું કહીશું આપણે? સિમ્પલ હાર્મોનિક મોશન, સરળ આવર્ત ગતિ. તેમાં આ ચુંબક પણ શું કરે છે? પોતાના મધ્યમાન સ્થાનની આસપાસ ઉપર નીચે દોલન કરે છે, આ રીતે આગળ પાછળ આગળ પાછળ. મધ્યમાન સ્થાન કયું છે આનું? આ સમાંતર રેખા, એને ઉપર નીચે ગતિ કરે છે. તો આપણે જેવું પૂરું કરી નાખીએ કે ભાઈ આ ચુંબકીય સોય સરળ આવર્ત ગતિ કરે, આપણું કામ થઈ જાય. હવે સરળ આવર્ત ગતિનું સૂત્ર કયું હોય? શું પ્રૂવ કરવું પડે આપણે? ટાઉ ચલે છે માઇનસ થીટા, આ રીતે, બરાબર? જેમ રેખીય ગતિ માટે સૂત્ર શું હતું સરળ આવર્ત ગતિનું? એફ ચલે છે માઇનસ એક્સ. બળ અને સ્થાનાંતર સમપ્રમાણમાં અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય તો એ ગતિ કેવી થાય આપણી? સરળ રેખીય ગતિ માટે. એમાં ચાક ગતિ થાય છે તો બળ કોનો ભાગ ભજવે અહીંયા? ટોર્ક. અને રેખીય સ્થાનાંતર શું ભાગ ભજવે અહીંયા? કોણીય સ્થાનાંતર. તો આપણે આવું પ્રૂવ કરી નાખીએ, ટાઉ થીટા બંને સમપ્રમાણમાં છે, વિરુદ્ધ દિશામાં છે, તો આપણે ગતિ કેવી પ્રૂવ કરી કહેવાય? સરળ આવર્ત ગતિ, બરાબર? તો આપણને કઈ રીતે મળશે? તો એક કામ કરીએ કે આ તો સૂત્ર છે, આપણે નંબર વન આપી દઈએ.
બરાબર? ચલો, એક બીજી વસ્તુ, જો આપણો થીટા એંગલ ખૂબ જ નાનો હોય, થોડા ભ્રમણની આપણે વાત કરીએ તો થીટા નાનો હોય તો આપણે શું લખી શકીએ અહીંયા? સાઇન થીટા ઓલમોસ્ટ થીટા લખાય. સૂક્ષ્મ ભ્રમણ માટે આપણે વાત કરીએ તો શું લખાય અહીંયા? Tau is equal to M B M B into theta, અને આપણે નંબર વન આપી દઈએ. ચલો, હવે ચાક ગતિ માટે ટોર્કનું ઇક્વેશન આપણને ખબર છે, આઈ આલ્ફા, તમે ભણ્યા છો ચાક ગતિમાં, જ્યાં આઈ શું છે? જડત્વની ચાક માત્રા છે અને આલ્ફા છે એ કોણીય પ્રવેગ છે. ચલો, આલ્ફાને શું લખાય બીજું? કોણીય સ્થાનાંતરનું દ્વિતીય વિકલન લખાય, d square theta upon dt square, બરાબર ને? આમ તો આવું થાય છે આપણું ડી ઓમેગા અપોન ડીટી શું કહેવાય? આલ્ફા. અને પાછો ઓમેગાને શું લખાય? થીટા લખાય. તો દ્વિતીય વિકલન થશે આપણું, તો આ બનશે I d square theta upon dt square. Clear? ચલો, તો આને હું કાઢી નાખું છું હાલ, I d square theta upon dt square. Clear? ચલો, આ બેને આપણે સરખાઈ દઈએ તો શું બને બોલો? Tau is equal to, okay, આ બાજુ આવશે એમ બી થીટા, બરાબર? અહીંયા શું આવશે? I d square theta upon dt square, આવું બનશે, બરાબર? તો બી કોના બરાબર થાય એની અંદર? હમ એક મિનિટ. ઓકે, તો M B theta is equal to I alpha શું લખાય? કોણીય પ્રવેગ છે, એ શું લખાય? કોણીય સ્થાનાંતરનું દ્વિતીય વિકલન લખાય સમયની સાપેક્ષે. તો d square theta upon dt square, one અને ટુ બંને ઇક્વલ છે. ઓકે, હવે અહીંયા ચેક કરો કે પુનઃસ્થાપક ટોર્ક જે છે ને અહીંયા એ હંમેશા કેવું હોય? થીટાની વિરુદ્ધ દિશામાં હોય. થીટા આપણે ધારો કે માની લો કે આમ આપણું ચુંબકીય સોય પહેલા હતી, બરાબર ને? હવે આમ ગોઠવેલી છે, તો ટોર્ક ક્યાં લાગવાનું છે? મતલબ એ ચાક ગતિ ક્યાં કરશે? આ નીચેથી. તો થીટા કેવો થવાનો? હંમેશા ઘટતો જવાનો. તો જુઓ, ટોર્ક વધશે અને થીટા ઘટશે, સમજાય છે? ટોર્ક શું કામ કરે કરવા માંગે છે? થીટા ઝીરો કરવા માંગે છે એને સમાંતરમાં ગોઠવાઈને, બરાબર? તો આ રીતે ટાઉ એટલે ટાઉને શું કહેવાય? પુનઃસ્થાપક ટોર્ક કહેવાય, જે ચુંબકીય સોયને પોતાની મૂળ દિશામાં લાવવા પ્રયત્ન કરશે ટોર્ક. તો એ ટોર્ક થીટાના મતલબ એની વિરુદ્ધ દિશામાં છે, તો tau is equal to minus M B theta લખાશે. ટૂંકમાં વિદ્યુત ડાયપોલમાં જે પ્રમાણની મેથડ છે એ અહીંયા મેથડ છે, બરાબર? માઇનસ એમબી થીટા. તો અહીંયા આગળ શું લખીશું આપણે?
માઇનસ, ચલો, ડી સ્ક્વેર થીટાને કર્તા બનાવો તો d square theta upon dt square બરાબર minus M B theta upon I. હવે આને આપણે સરળ આવર્ત ગતિના સૂત્ર સાથે સરખાઈ દઈએ. કયું હતું એનું સૂત્ર? D square theta upon dt square બરાબર minus omega into theta, sorry, omega square theta. યાદ કરો ચાક ગતિમાં, ના હોય તો ઇલેવન્થની બુક કાઢી એકવાર જોઈ લેવી, બરાબર? ચાક ગતિ માટે સરળ આવર્ત ગતિનું સૂત્ર આપણું આ હતું. અને રેખીય ગતિ માટે તમે યાદ કરો તો કયું હતું? અહીંયા આવશે d square y upon dt square, બરાબર? સ્થાનાંતરનું દ્વિતીય વિકલન is equal to ત્યાં હતું ઓમેગા સ્ક્વેર એક્સ, બરાબર? કેમ કે તો બુકમાં તમે જોઈ લો, તમને ખ્યાલ આવશે. તો બેને સરખાઈ દો આની સાથે, તો કોણ કોને સમતુલ્ય કહેવાય? તો કે આ ઓમેગા સ્ક્વેર છે એ કોને સમતુલ્ય કહેવાય? એમબી અપોન આઈ. તો ઓમેગા કોના બરાબર થાય? રૂટ એમબી અપોન આઈ થાય. ઓકે, હવે આપણે કીધું કે ભાઈ ઓમેગા કોના બરાબર થાય? ટુ પાઈ બાય ટી થાય, omega two pi by T. ચલો, આને હું કાઢી નાખું છું ફિગરને, બરાબર? કોઈ જરૂર નથી આની હાલ. ચલો જુઓ, ઓમેગા આ મળ્યો તો અહીં શું લખાય? ટુ પાઈ બાય ટી બરાબર અંડર રૂટમાં એમબી અપોન આઈ. ક્લિયર? તો ટીને કર્તા બનાવો તો આ સામે જાય પદ છેદમાં ટુ પાઈના, અને વ્યસ્ત કરી નાખો તો શું બનશે? ટી બરાબર ટુ પાઈ અંડર રૂટમાં આઈ અપોન એમબી. આ થઈ ગયું આપણું ઇક્વેશન, બરાબર? ચુંબકીય સોયના આવર્તકાળનું સૂત્ર તો ઈઝી છે, બેઝિક, બરાબર? ટોર્કથી સ્ટાર્ટ કરવાનું, એમબી સાઇન થીટા, એમાં થીટા અને ટાઉ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય, પુનઃસ્થાપક ટોર્ક હંમેશા સ્થાનાંતરના, સાઇન થીટા ઓલમોસ્ટ એ લખાય નાના ખૂણા માટે, તો minus M B theta is equal to equation one. પછી ચાક ગતિ માટે ટોર્કની ઇક્વેશન કયું? તો આઈ આલ્ફા, આલ્ફા શું લખાય? D square theta upon dt square. બે સરખાઈ દો અને એને શું પ્રૂવ કરી નાખો કે ચાક ગતિ માટે સરળ આવર્ત ગતિના સૂત્ર જેવું છે આ રીતે. અને પછી બેને ઇક્વેટ કરો, આના બરાબર થાય, ઓમેગા મળી જાય, પછી ટુ પાઈ બાય ટી કરો. ચલો, હવે આના ઉપરથી તમે આવૃત્તિનું ઇક્વેશન બનાવી શકો ફ્રીક્વન્સીનું. આનો વ્યસ્ત કરી નાખો તો શું બને? એફ is equal to, દરેકનો વ્યસ્ત બે બાજુ કરવો પડશે, તો વન અપોન ટુ પાઈ, અને આનો વ્યસ્ત તો ઉલટાઈ દઈએ આપણે તો M B upon I. Clear? Okay, ચલો, સૂત્રમાં કોણ કોણ છે? તો આઈ શું છે? જડત્વની ચાક માત્રા છે. તમે ચાક ગતિમાં ભણ્યા છો, બરાબર? સળિયાની, તકતીની, રિંગની, M L square, M L square upon twelve, M L square upon two. Clear? તકતી કે રિંગ હોય સર્કલમાં શેપ, તો એની ત્રિજ્યા હશે તો કે M R square by two, two by five M R square, બધું સૂત્ર હતા, બરાબર? તમે યાદ છે. આ એ છે. એમ શું છે? ચાક માત્રા. કોની? ચુંબકીય સોયની, મતલબ જે ચાક ગતિ કરે છે એની ચુંબકીય ચાક માત્રા. અને બી શું છે? બાહ્ય ચુંબકીય ક્ષેત્ર, જે આપણે બહારથી લગાડ્યું છે એ. અને ટી શું છે? એ ચુંબકીય સોયનો આવર્તકાળ દોલનનો, બરાબર? ઓકે, હવે આના ઉપરથી તમને જો બી શોધવો છે, બાહ્ય ચુંબકીય ક્ષેત્ર, તો કઈ રીતે મળશે? તો આને કરતા બનાવો છે, પહેલા વર્ગમૂળ કાઢવું પડે, તો બે બાજુ સ્ક્વેર કરી નાખો, તો અહીંયા શું આવશે? ટી સ્ક્વેર, અહીંયા આવશે ફોર પાઈ સ્ક્વેર, આ વર્ગમૂળ નીકળી ગયું, તો આઈ અપોન એમ બી. ચલો બીને આ બાજુ મોકલો અને ટી સ્ક્વેર નીચે લાવી દો, તો બી બરાબર four pi square I upon M T square. Clear? આ થઈ ગયું બીનું ઇક્વેશન. તો એક મળ્યા પછી તમે બીજા બધા મેળવી શકો છો. ક્લિયર? ચલો, તો યાદ રાખો, આપણને કેટલા ચાર સૂત્રો મળ્યા. એક ઓમેગાનું, અંડરરૂટમાં એમબી અપોન આઈ, ઓમેગાને ટુ પાઈ બાય ટી કરો તો ટીનું મળ્યું, આને વ્યસ્ત કરો તો એફનું મળ્યું, અને પછી જો બી શોધવો છે આમાંથી તો બીને કરતા બનાવો, બે બાજુ સ્ક્વેર કરી તો આ બીનું છે. ક્લિયર? તો આ થઈ ગયું આવર્તકાળનું ઇક્વેશન. તો આપણે કહી શકીએ કે એ જે ચુંબકીય સ્વ દોલનો કરે છે એનો આવર્તકાળ શું બદલાવાથી બદલાશે? તો એક આઈ બદલીએ. આઈ શું બતાવે? જડત્વની ચાક માત્રા, જે કોને આભારી છે? એના દળને, માસ દળ. તો ચુંબકીય સોય હલકી ભારે કરી નાખો, બરાબર? દળ વધારી નાખો, એનું વજન બદલી નાખો તો આવર્તકાળ બદલાશે. આઈના કેવા પ્રમાણમાં છે આવર્તકાળ? સમપ્રમાણમાં. એટલે કે જો આઈ વધારીએ તો મતલબ શું વધાર્યું કહેવાય? એનું માસ. અને માસ વધારો છો તો સોય વજનદાર બનશે, તો એ ધીમી ફરશે, અને ધીમી જો મૂવ કરશે તો એનો આવર્તકાળ કેવો થઈ ગયો કહેવાય? વધી ગયો કહેવાય. તો આઈ વધશે તો ટી વધશે. પછી બીની વાત કરો. બી તમે વધારે પ્રબળ બનાવો, સ્ટ્રોંગ, એટલે કે બહાર જે બે ચુંબકો મૂક્યા આપણે, બાહ્ય ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે ચુંબકો, એનું જો ચુંબકીય ક્ષેત્ર વધારી દઈએ આપણે તો ટી કેવો બને? ઘટે. બે વ્યસ્ત પ્રમાણમાં છે. ટી ઘટે મતલબ ચુંબકીય સોય ઝડપી મૂવ કરશે. અને ઓબ્વિયસલી જેટલું બહારથી ચુંબકીય ક્ષેત્ર એને વધારે સ્ટ્રોંગ મળશે એટલું બળ પણ વધારે લાગશે, ટોર્ક પણ વધારે લાગશે અને જે મૂવમેન્ટ થવાની છે સોયની એ પણ વધારે થવાની છે, બરાબર? પછી એમ એમના વ્યસ્ત પ્રમાણમાં છે એ પાછું, તો એમ કઈ રીતે બદલાશે? તો એમ શું હતો? ચુંબકીય ડાયપોલ મોમેન્ટ. અને એક ગજિયા ચુંબકની કાં તો ચુંબકીય સોયની ડાયપોલ મોમેન્ટ કેટલી હોય? પી ઇન્ટુ ટુ એલ. સમજાય છે? તો ચુંબકીય સોયની આપણે લંબાઈ જો વધારીએ ઘટાડીએ તો શેમાં ફરક પડશે? ચુંબકીય ડાયપોલ મોમેન્ટમાં. અને એમાં જો ફરક આવે તો શેમાં ફરક આવશે? ટીમાં ફરક આવશે. તો મતલબ ચુંબકીય સોય લાંબી ટૂંકી હોય તો પણ એ ફરક પડશે, બરાબર? પછી ચલો ચુંબકીય સોયને લાંબી ટૂંકી નહીં પણ એનું ધ્રુવમાનને બદલી નાખીએ. બે ચુંબકીય સોય લાયા અને બંનેની પ્રબળતા અલગ અલગ છે, ઉત્તર ધ્રુવ દક્ષિણ ધ્રુવની, તો એ પી બદલાશે તો એમ બદલાશે, એમ બદલાશે તો ટી બદલાશે. તો ટૂંકમાં આટલા પેરામીટર્સ જે છે એ જવાબદાર છે આવર્તકાળ માટે, બરાબર? ઓકે, તો આ થઈ ગયું આપણું આવર્તકાળનું ઇક્વેશન. ચલો, તો જી નીટની અંદર કાં તો સ્વાધ્યાયમાં પણ તમને એના એક્ઝામ્પલ જોવા મળશે અને મોસ્ટલી એવા જ છે કે અંદર વેલ્યુ મૂકો અને એનો જવાબ જે છે તમને મળી જશે, રાઈટ? ઓકે, ચલો, thank you.